નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 10 તારીખ, બીજો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવકમાં સારી આવક નોંધાણી છે મિત્રો. આ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. અંદાજિત પાલની આવકની વાત કરીએ તો 50 જેવા પાલ આવેલા છે અને ભારીમાં પણ મિત્રો આવક સારી જોવા મળી રહી છે. તો ભારીમાં પણ આવક સારી છે અને આ માલ વેચાણો છે મિત્રો 1391 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 1391 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, 1391નો ભાવ. 1421 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1421 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 1421 રૂપિયા વેચાણો છે. 1421 રૂપિયાનો ભાવ થયો છે આનો.
આયો 9 નંબર રામા, 9 નંબર પૂછજે.
1421 રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ 1421 રૂપિયામાં વેચાણો છે. આ માલ એ પણ સારો છે, ક્વોલિટી છે. 1421 રૂપિયાનો ભાવ થયેલો છે. તમે જોશો આ માલનો.
હાલે હાલે ને.
181 રૂપિયાનો ભાવ થયો છે. 1381 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ 1381 રૂપિયામાં વેચાણો છે. માલ સારો, 1381 રૂપિયાનો ભાવ થયેલો છે.
કાંટો કરાવીને પેલા પીલો રાખો હો.
1436 રૂપિયાનો ભાવ થયો છે. 4G કપા છે. ગામ કયું ભાઈ? કુકાવદર ગામનો છે મિત્રો. માલ સારો છે અને ખેડૂત મિત્રો. 1441 રૂપિયાનો ભાવ થયો. તમે જોવો છો આ માલ 1441 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1441 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી માલ છે, સુપર ક્વોલિટી. 1441 રૂપિયાનો. 1401 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1401 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો આ માલ 1401 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 1401 રૂપિયાનો ભાવ થયો છે. 1441 રૂપિયાનો ભાવ આવ્યો છે. ને મિત્રો આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજની બજારમાં તો તેજી જોવા મળી રહી છે. મિત્રો આ બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે. આજે બજાર થોડુંક સારું છે. 15થી 20 રૂપિયા બજાર સારું છે મિત્રો. આજે 41 રૂપિયા લગીના ભાવ થઈ રહ્યા છે.